નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar ગામના ગાંધી ચોકમાં Lakhtar ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવેલ કામ મહિલા સરપંચના પતિ દ્વારા જરૂરી ડોક્યુમેન્ટમાં સહી કરવી સહિતના પુરાવા આપવા છતાં જિલ્લા વિકાસ અધિકારી દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવતા ગ્રામ પંચાયત સદસ્યએ રોષે ભરાઈ બોર્ડ મૂક્યું. Lakhtar ગ્રામ પંચાયત સદસ્ય દ્વારા બોર્ડ મૂકી આગામી પંદર ઓગસ્ટના રોજ Lakhtar બંધ મહારેલી કરવાનું આયોજન કરવામાં આવ્યું હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો. Lakhtar ગામ ભ્રષ્ટાચારમાં ભડકે પડી રહ્યું છે. ગ્રામ પંચાયત મહિલા સરપંચના વહીવટદાર પતિ બધા ડોક્યુમેન્ટમાં સહી કરી રહ્યા છે. આ બધાની લેખિત, મૌખિક પેનડ્રાઈવ બનાવી રજૂઆત કરવામાં આવી છે, છતાં જિલ્લા વિકાસ અધિકારી દબાણવશ કોઈ કાર્યવાહી કરતા નથી. ત્યારે સૂત્રોના જણાવ્યા મુજબ હાલના જિલ્લા વિકાસ અધિકારી રાજેશ તન્નાના મનમાં ડર પેસી ગયો છે કે તેમના પુરોગામી જિલ્લા વિકાસ અધિકારી પ્રકાશ મકવાણા દ્વારા ચુડા સરપંચને સસ્પેન્ડ કરવા બદલ અને Lakhtar ગામમાં તપાસ માટે હુકમ કરવા બદલ બદલી કરી દેવામાં આવી છે. તેમની પણ તે રીતે બદલી કરી દેવામાં આવશે તો એટલે તેઓ પગલાં ભરતા નથી. ત્યારે Lakhtar ગ્રામ પંચાયત સદસ્ય અને ગામના વિકાસ માટે સદા તત્પર એવા પ્રવીણભાઈ મારવણિયા દ્વારા Lakhtar ગામના ગાંધી ચોકમાં બોર્ડ મૂકી Lakhtar ગામના જાગૃત નાગરિકો, વેપારીઓ, માતાઓ, બહેનો, સિનિયર સિટીઝનોને Lakhtar બંધ મહારેલીમાં સ્વેચ્છાએ Lakhtar ગામના હિતમાં સહકાર આપવા વિનંતી કરવામાં આવતા Lakhtar તાલુકામાં ચકચાર મચી જવા પામી છે. ત્યારે પ્રવીણ મારવણિયા દ્વારા જ્યારે બોર્ડ મૂકવામાં આવ્યું ત્યારે મોટી સંખ્યાની અંદર Lakhtar ગામના લોકો કુલુતુવશ આ જે બોર્ડ છે તે વાંચવા ઊભા રહી ગયા હતા અને તેઓ બોર્ડ વાંચી અને તેવું કહી રહ્યા હતા કે Lakhtar ગામની અંદર જે બની રહ્યું છે તે સાવ સાચું જ બની રહ્યું છે, તેનું જ આ પરિણામ છે અને તે એટલે જ આ બોર્ડ મૂકવામાં આવ્યું છે તેમ લોકો દ્વારા પણ જણાવી રહેવામાં જણાવવામાં આવી રહ્યું હતું. ત્યારે આ બોર્ડ મૂકતા Lakhtar તાલુકામાં ચકચાર મચી જવા પામી છે.
Lakhtar ગામમાં છેલ્લા અઢી વર્ષથી વિકાસના અનેક કામોમાં ભ્રષ્ટાચાર થયો છે જે અને લાખો રૂપિયાના કામો કર્યા વગર ઉચાપત થઈ રહી છે. અને Lakhtar ગ્રામ પંચાયતમાં મહિલા સરપંચ હોય અને તેમના પતિ વહીવટ કરતા હોય અને દાખલાઓ તેમજ આધાર કાર્ડ સુધારણા ફોર્મમાં સહીઓ કરતા હોય, જેનો વિડીયો પણ વાયરલ કરી અને જિલ્લા વિકાસ અધિકારી સાહેબશ્રીને પેનડ્રાઈવ આપવા છતાં કોઈ પણ કાર્યવાહી કરવામાં નથી આવતી. અને આ ભ્રષ્ટાચારના પીએમઓ સીએમઓથી લઈને અનેક ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવી છે, છતાંય કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી. તેથી અમોએ પંદર આઠ બે હજાર ચોવીસના રોજ લખતરની ગ્રામ જનતાને જણાવીએ છીએ કે Lakhtar ગામમાં મહારેલીનું આયોજન કરી અને આવેદનપત્ર આપવા આપવામાં આવશે અને બંધનું એલાન આપવા વેપારી એસોસિએશનના પ્રમુખ તેમજ વેપારીઓને જણાવી રહ્યા છીએ.